સુરતમાં ST બસ ડ્રાઈવરને જાહેરમાં માર મારવો ભારે પડ્યો. અડાજણ ST બસ ડ્રાઈવર સાથે મારામારીનો મામલો. ડ્રાઈવરને માર મારનારા ત્રણ લોકો સામે ફરિયાદ દાખલ. ST બસ ડ્રાઈવરે ત્રણ લોકો સામે પોલીસમાં નોંધાવી ફરિયાદ. પોલીસે બે મહિલા સહિત એક યુવકની કરી ધરપકડ. બે દિવસ પહેલા ST બસ ડ્રાઈવર સાથે જાહેરમાં કરી હતી મારામારી. અડાજણ ST બસ ડ્રાઈવર સાથે મારામારીનો મામલો. ડ્રાઈવરને માર મારનારા ત્રણ લોકો સામે ફરિયાદ. ST બસ ડ્રાઈવરે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. બે મહિલા સહિત એક યુવકની પોલીસે કરી ધરપકડ.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક સિટી બસના ડ્રાઈવર સાથે માથાકૂટ થયેલાનો બનાવ બનેલ છે. એની અંદર બે બહેનો છે લેડીઝ અને એક જેન્ટ્સ છે. એ લોકો આ બેન, એક બેન જે જીતાલી બેન હતા એ પોતે એક્ટિવા ચલાવતા હતા અને બસની આગળથી નીકળ્યા એટલે ડ્રાઈવરે એમને ટોક્યા કે બેન બરોબર ચલાવો, તો એ બેને ગાડી આગળ ઊભી રાખી માથાકૂટ કરીને એના બેનને અને એના ભાઈને બી બોલાવી અને ત્યાં માથાકૂટ કરે એટલે ડ્રાઈવરને આ લોકો ઝઘડો કરીને ડ્રાઈવરને કંઈક તમાચો બી મારેલો છે. એ મુજબનો ગુનો બનેલો છે એટલે એ અડાજણ પોલીસ સ્ટેશન દાખલ કરે છે અને આરોપીને અટક કરવામાં આવે. તેમાં ત્રણ આરોપી પકડાય છે, બે બહેનો છે અને એક પુરુષ છે.